આ લાજને મર્યાદા એ આપણી સંસ્કૃતિમાં ભરેલું છે અને વડીલોની મર્યાદા ગામની અંદર રાખવી એ મારી પોતાની એક પરંપરાને.
એકવીસમી સદીમાં પણ જો કોઈ ધારાસભ્ય જેવા સ્થાને રહીને લાજ કાઢીને પોતાનો ચૂંટણી પ્રચાર કરતું હોય તો તે નવાઈની વાત કહી શકાય. જી હા, અત્યારે હું વાત કરી રહી છું ગેનીબેન ઠાકોરની. આમ તો ગેનીબેન ઠાકોરે સત્તાવાર રીતે પોતાના નામની જાહેરાત ન થઈ હોવા છતાં પણ ચૂંટણી પ્રચાર જે છે તે શરૂ કરી દીધો હતો. ત્યારે સત્તાવાર રીતે નામ જાહેર થતાની સાથે જ ગેનીબેને વાજતે ગાજતે પોતાનો ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો. તો વાવની વાઘણ કહેવાતી ગેનીબેન ઠાકોરે Banaskantha માં કેમ લાજ કાઢીને પોતાનો ચૂંટણી પ્રચાર કર્યો, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો તમને પણ સવાલ થતા હશે કે કેમ ગેનીબેન ઠાકોરે Banaskantha માં લાંબી લાજ કાઢીને પોતાનો ચૂંટણી પ્રચાર કર્યો? તો તમને જણાવી દઈએ કે Banaskantha નું જે ગામ છે કોતરવાડા ગામ, તે ગેનીબેનનું સાસરિયું છે. એટલે સાસરિયામાં ચૂંટણીનો પ્રચાર કરવા ગયેલા ગેનીબેને ચૂંટણી પ્રચારમાં લાજ કાઢી છે. તો તમને પણ સવાલો થતા હશે કે કેમ ગેનીબેન ઠાકોરે Banaskantha માં લાંબી લાજ કાઢીને પોતાનો ચૂંટણી પ્રચાર કર્યો? તમને જણાવી દઈએ કે Banaskantha નું કોતરવાડા ગામ જે છે તે ગેનીબેનનું સાસરિયું છે. એટલે સાસરિયામાં ચૂંટણીનો પ્રચાર કરવા ગયેલા ગેનીબેન ઠાકોરે ચૂંટણી પ્રચારમાં લાજ કાઢી છે. અહીં પણ ગેનીબેને પોતાના એ જ ધાકડ અને દબંગ અંદાજમાં પોતાનો ચૂંટણી પ્રચાર કર્યો. તેમણે કોંગ્રેસનો વખાણ કર્યા છે અને સારા કામો પણ ગણાવ્યા છે અને ભાજપને આડે હાથે પણ લીધી છે. તો આવો સાંભળીએ વધુમાં કે ગેનીબેન ઠાકોરે શું કહ્યું.
અત્યારે પ્રચાર જે શરૂ થયો છે એ પણ કોતરવાડા ગામેથી, એ પણ ઘૂંઘટો કાઢીને શરૂઆત કરી, શું કહેશો?
આમ તો શું છે કે આપણી સંસ્કૃતિ રહી છે, આ રાજકીય ચૂંટણીમાં ચૂંટણી સભામાં મારે આ ગામમાં આવવાનું થયું હોય તો અઠ્યાવીસ વર્ષનો પહેલો રેકોર્ડ છે. સામાજિક પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગ હોય, કુટુંબનો પ્રસંગ હોય ત્યારે મારી પ્રણાલિકા આ જ રહી છે. પણ તમને બધાને એ બાબતની નવાઈ લાગે કે આજ તમારી મીડિયાની વિશેષ હાજરી છે અને હાજરીના ભાગરૂપે આ લાજને મર્યાદા એ આપણી સંસ્કૃતિમાં ભરેલું છે અને વડીલોની મર્યાદા ગામની અંદર રાખવી એ મારી પોતાની એક પરંપરાને આગળ વધારતા અને જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિનું જતન કરી અને વડીલોના આશીર્વાદ લેવા એ આપણી સૌની સંસ્કૃતિ છે.
અલા થર્ટીન નહીં દેખાતો.
Banaskantha જિલ્લાની લોકસભાની ચૂંટણીના અનુસંધાને આ દિયોદર તાલુકાના કોતરવાડા એટલે અમારા પોતાના ગામમાં આ બધા આગેવાનોને બોલાયા છે.
આ ભાઈ આડો કરે કોણ છે? આ શાંતિ ધામ કોણ? શાંતિ ધામ તો નીચે રાખો ને ભાઈ, તારો વીટીવી નહીં દેખાતો. હા, કેમ ખરાબ આવે.
ખાસ કરીને ગામ અને આજુબાજુના જે સામાજિક અને વિવિધ સંગઠનોના આગેવાનો, તમામ સમાજના વડીલો, એમને આ વિસ્તારમાં મેં લાંબા સમયથી નેતૃત્વ કરેલું હોવાથી એક ઔપચારિક મુલાકાત થાય અને એમને બાકીના દિવસોનું કામ સંભાળી લઈ અને ચૂંટણીનું પ્લાનિંગ કરવા માટે વિનંતી કરવા માટેનો આ કાર્યક્રમ હતો.
આ લોકો કેનો સાઈડમાં? રોહિત, તાર લોગો નહીં દેખાતો.
બાકીના બીજા તાલુકામાં મને પૂરતો ટાઈમ મળે અને એટલા માટે કરીને બધા આગેવાનો આવી, અમારા મોવડી મંડળના બધા આગેવાનોએ વાત કરી.
થોડો ઊંચો રાખો. હજુ અનુપજી ઊંચું રાખો અનુપ.
આ લોકસભાની ચૂંટણી એ Banaskantha ની જનતા લડે, તમામ સમાજ અઢારે આલમ લડે અને એમણે ખૂબ સારું સૂત્ર આપ્યું છે, બનાસની બેન ગેનીબેન. તો હું પોતે પણ એક બનાસની બેન બની અને તમામ સમાજના મતદારો, તમામ વિસ્તારના મતદારો સાથે રૂબરૂ મળવા માટેનો જેટલો થાય એટલો પ્રયત્ન કરીશ. સંદેશાના માધ્યમથી કોંગ્રેસ પાર્ટીને Banaskantha ની જનતા આ વખતે સો ટકા આશીર્વાદ આપી બે હજાર ચારમાં જે રીતે પુનરાવર્તન થયું હતું એ રીતે પુનરાવર્તન થઈ અને સમગ્ર દેશમાં કોંગ્રેસના પવન ફરી વળશે અને કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનશે.
પ્રશ્ન પ્રશ્ન કરવાનો.
બેન, શું કહેશો, આજે સાસરીમાંથી ભાઈએ ભાગ માંગ્યો છે, આજે જ ચૂંટણીની જાહેરાત થઈ છે.
આ હમણાં અડધો કલાક પહેલા જાહેરનામું પડ્યું છે. આમ તો જે હું વિધાનસભાની ચૂંટણી લડું છું એ મત વિસ્તાર વાવ વિધાનસભા એ મારા પિયર પક્ષમાં ના ગામડાઓમાં આવે છે.
બોલો, ભાજપે મહિલાઓના ઉપર આરોપ કર્યો
આ ગામ એ દિયોદર વિધાનસભાનું ગામ હોવાથી વિધાનસભાની ચૂંટણી લડવાનો મોકો નથી મળ્યો, એટલે હવે લોકસભાની ચૂંટણીની ટિકિટ કોંગ્રેસ પાર્ટી આપી છે.
અને ઘૂમટા વાળો બે પ્રશ્ન ભેગા.
તો આપણી પ્રણાલિકા પ્રમાણે જ્યારે આ વિસ્તાર હવે લોકસભામાં આવે છે ત્યારે લોકસભામાં મતના ભાગરૂપે એમની પાસે ભયે પડતો ભાગ માગ્યો છે અને એક જુવારું માગ્યું છે અને જુવારાના ભાગરૂપે દિયોદરની જનતા એ પૂરેપૂરું જે મને ઘણા વર્ષોથી જુવારું બાકી છે એ વ્યાજ સાથે જુવારું આપશે અને બાકીની Banaskantha ની જનતા એ અધૂરું મામેરું છે એ પૂરું ભરી અને મને આશીર્વાદ આપશે.
બેન, વાવ ખાતે એક ભાજપના નેતાએ મહિલાઓ માટે એક આરોપ મૂક્યો છે.
આ જે એમનો વાણી વિલાસ હોય, એમના વિચારો એમને મુબારક, અને એનો જવાબ મારે આપવાનો નથી. જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે કોઈ વ્યક્તિઓ મારા માટે ખરાબ બોલતા હોય તો એનો જવાબ એ Banaskantha ની અઢારે આલમ છત્રીસે કોમ મત કરી અને વોટ આપીને જીતાડીને એનો જવાબ આપશે.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.